સુરતમાં આરએન જવેલર્સના નામે નવા દાગીના બનાવી આપવાનું જણાવી છેતરપિંડી કરતા ઈસમને ઝડપી લેવામાં આવ્યો હતો. અઠવા પોલીસે દાગીના, રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા દસ પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ શરૂ કરી હતી. દેશ અને દુનિયામાં સોનાની ચમકની કિંમત દિન પ્રતિદિન ઊંચે જવા પામી છે. હાલ સોનાના ભાવે એક લાખ રૂપિયાથી પણ વધુ આસમાને આંબી ગયા છે, ત્યારે હવે સુરતમાં નવા દાગીના બનાવી આપવાનું જણાવી જાહેર જનતા સાથે છેતરપિંડી કરતા એક ઇસમને પોલીસે ઝડપી લીધો હતો. સુરતમાં આરએન જવેલર્સના નામે જાહેર જનતાને નવા સોના ચાંદીના દાગીના બનાવવા આપવાનું જણાવી છેતરપિંડી અને વિશ્વાસઘાતની અઠવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા પામી હતી. જેથી અઠવા પોલીસે તપાસ આદરી હતી અને આરોપી નિશિત નરેન્દ્ર પચ્ચીગરની ધરપકડ કરી હતી. નિશિત પચ્ચીગરે ફરિયાદી પિનલ અરવિંદ કાપડિયા અને પ્રવીણ દયાભાઈ જરીવાલા પાસેથી જૂના દાગીના મેળવી નવા બનાવી આપવાનું જણાવ્યું હતું અને જૂના દાગીના અને રોકડા રૂપિયા પડાવી લીધા હતા અને બાદમાં દાગીના ન બનાવી વાયદા આપી વિશ્વાસઘાત કર્યો હતો. જેથી અઠવા પોલીસે ચીટર નિશિત પચ્ચીગર સામે ગુનો દાખલ કરી દાગીના, રોકડા રૂપિયા સહિતનો મુદ્દામાલ કબજે લઈ તપાસ શરૂ કરી હતી.